Yeah, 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 yeah,
ધીમે ધીમે બટી, ધીમે ધીમે યા યા કરતા કરતા ચોક બીજું ના આડાવડું થઈ જાય, નકર લોસા પડી જશે.
yeah. અરે કાકા, આ તો સ્ટાઇલ છે, એમ ન હોય. યા યા યા.
ખબર બટી, હું તને શું કહું છું, આપણે ગાંધીનગર જવાનું છે, તો તારે એવું ગાવાનું છે, મારું નામ રાશન થઈ જાય.
શું બોલો, શું લેવા? યા યા. રાશન નહીં, રોશન કેવરાય. રાશન તો હોય મળે એને કેવરાય કંટ્રોલ માં.
હા હા, હઈ હઈ બટી, હઈ રોશન કરવાનું છે.
યા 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 યા.
બસ ભરીને માણસો હું લઈને આવીશ, તું શાંતિ રાખ. યા યા ની મારી વાત હોભળ.
હા
બસ ભરીને હું તને મેલવા આવીશ, પણ મારું નામ એવું રાશન કરે કે બધે મારી ચર્ચા થવી જોઈએ.
હા, રાશન નહીં પણ રોશન.
હા, હઈ હઈ હઈ, મને નથી આવડતું.
હા, યા. સ્વાગત છે તમારું અમારા ગુજરાતી કલાકારોના ઓડિશનમાં. તો અહીંયા તમે ધુરંધરથી ધુરંધર એવા બહુ જ મોટા કલાકારોનું સાંભળવા જઈ રહ્યા છો, તો શાંતિ જાળવજો અને બસ થોડી જ વારમાં પધારી રહ્યા છે અમારા સ્ટેજ ઉપર.
એવા આપણા જાણીતા નેહાબેન ટક્કર. પણ અહીંયા ને થોડોક આપણા સાઈણિયાના બાવળિયામાં છે ને હેલિકોપ્ટર ફસાઈ ગયું છે, તો અહીંયા થોડીક પસે રાખવા મળે આ શેરા એવું જાણવા મળ્યું છે આપણને.
એમ ને હાર તો એમાં એવું છે, પેલી એન્ટ્રી છે ત્રિકમભાઈ ડાકોરની.
હોય વાહ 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 વાહ. હોય ને જ જોઈ. અરે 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 અરે.
આવડા મોટા કલાકારને કેમ આવું કરીને આયા છો?
ફેશન છે અમારી,
એટલે આ તો છપરી કેવરાય તો.
છાપરી નહીં, અમારી ફેશન છે.
આહાહા, ચિયા ગોમ ચિયો તમારું?
ફતેપુરા ગોમનો
હા હા, બસ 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 બસ.
આ તો ફેશનની દુનિયામાં ડૂબ્યો પરો છે.
ડાકોર ને એવું ત્રિક્રમ મારું નો.
હા, અવાજ શું અવાજ છે, પહાડી અવાજ.
રાધા રાધા રાધા, એ રાધા રાધા, તારા વિના ગમતું નથી.
ઓ ઉભા રહો, ઉભા રહો, લ્યો માઈક લ્યો પેલું પરે ગો.
હે કાગડો,
લ્યા એ કાગડો નહીં, મોરલિયો આવે.
ના ના, તું કાપરું લે તું.
યાર તને શું કામ લાયો?
ના ના, ગો હેડ. હે મોરલિયો બોલ્યો કેરીનો રસ ઢોળી.
કેરીનો નહીં, હાડી રસ ગોળી.
તો આ ભાઈ બધું અહાડી રસ બધું એ કરી દેવું આવે.
મારા બેટા આ તો સોમાહામાં મોરલિયા બોલે, કેરીના રસ લાવે.
હે મોરલિયો બોલ્યો આહાડી રસ ઢોળી, હે વિયોગી વસની વેળા થાશું કયા ભય ભેળા, પરણી બેટા ગોરી.
એટલે આ સોટી શું મેલ મેલ પાટું
ખતમ,
ગેસે સોટી દીધી, પણ પણ ગેસે સોટી દીધી.
bye bye, tata, good bye, ગયા.
મને બહાર કાઢી મૂક્યો છે ને, એક દાડો આ પછતાશે.
તો મારા હારાન બીજી ગથરમાં મેલ મેલ હજી તો ઊભો છે.
પણ રાધા, રાધા તારા વિના મને ગમતું નથી. રાધા, બહુ યાદ આવે છે તારી.
ભાઈ, તમારું ઇન્ટરવ્યુ કેવું ગયું?
ઇન્ટરવ્યુ તો શું કહું, પેલા મોઢામાં બાલ આવે છે.
સોખલે તો માઇક લાવ્યો હોય, અંદર અવાજ આવે, બખત ના આવતો નહીં. બસ બીજી વખત
આ બદલો વિક્રમ,
બદલાની બહુ નીકળી છે ને કપડા ત્રિકમની મારી હરી ચોથી આવું બેઠા આવે.
આ ચિત્રમ બદલો લેવા આવશે. રાધા, એ રાધા.
લ્યા, તું ઓલા ક્રિકમાં મેલતો આવે, હું આ ગુણસુંગભાઈ નું તો ઇન્ટરવ્યુ લઈ લઉં. ઓ પધારી રહ્યા ગુણસુંગભાઈ, આવો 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 પધારો. ભાઈ ડેગલ પધારો પધારો. ઓ છો
હા, શું કહો છે?
પધારો, બેહો બેહો. તમે તમારી જ વાટ જોવાતી હતી હોય બધા તમારા દેખો ચાહકો જેવા બેઠા છે.
હા, નમસ્કાર મિત્રો.
હા તો ગુણસુંગભાઈ ડેંગલ હવે આપણને સંભળાવશે આગળ કે ઓને જીવનનું ચેવી ચેવી ગાથાઓ છે એ બધી ગાશે આપણા આગળ. અને તમારા મોઢે બે ત્રણ ગીત અપાડો છો આ બધી પબ્લિક ને, એટલે તમે હા તો બસ સંભળાવ.
હા, તમે સંભળાવા જ આયા છો ને સંભળાઈ દઈએ.
અને આ એક વોચ ચો જઈએ.
એ તો તમને પાસે મોડી ખબર પડશે.
હા તો જો સંભળાવો. ઓ
હલ હલ.
ઓ આવતારો આવતારો, નેહાબેન ડક્કર પધારે છે.
ચમક ચલો.
ઓહો નેહાબેન બક્કલ પધારો પધારો. અલે એ મારા હારા બાંડ્યા ઓય બે તું તો જો વળગી ગયો હું એવો ને બે બે ટકા માફ નહીં આલે. આ તો આ તો જજ છે, તમને નહીં ખબર.
કોનો ઇન્ટરવ્યુ છે નેક્સ્ટ?
નેક્સ્ટ છે દેખાય.
ગુણસુખભાઈ ઢેંગર.
હા ગુણસુંગભાઈ ડેંગલ.
Okay, I will જજ હિમ.
હા તો મનસુખભાઈ ડેગલ, અમે તમે જઈને બે થઈને તમારા શું કે રાહડા ગઈ લ્યો કે
તમારો પરફોર્મન્સ સ્ટાર્ટ કરો.
હાલો હાલો હાલો,
બધું પછી, પેલા તમારું સ્ટ્રગલ સંભળાવો.
ભાઈ તમારું સ્ટ્રગલ સંભળાવો ને તો.
મારું સ્ટ્રગલ, મારે એક ટાઈમ જીરાનો બાર હજાર રૂપિયા ભાવ હતો. મને એમ છે કે હેડો હું જીરું પાઉં પણ તાર જીરું તો પાયું, ત્રણ પોણી મેલ્યા અને મારો બેટો નેદમણ છું. નેદમણ છું એટલે શું, પિસ્તાળીસ હજાર રૂપિયાના મજૂર છે. પિસ્તાળીસ હજારના મજૂર કરાવીને નેદાયું તો પ્રો, પણ છેલ્લે દાડતા આવી ચરમી તે દોઢ મણ જીરું માર તો ભાગમાં આવ્યું. તે એવામાં એક ભાઈ મળ્યા મને કે એક ભેંસ લઈ લો તમે કે. તો ભેંસ લાવી તો ભેંસ મરી ગઈ. તે લાવી બકરી, તે બકરી એ મરી ગઈ. તે મને પાછો વસાર આવ્યો એક.
કેવું આવ્યો તમારું દુઃખ?
તમે મેહાબેન શાંતિ રાખો, આવી તો ત્રણસો પોસઠ નોટો આવશે. લ્યો મોઢું ધોઈ લ્યો. હા,
એવું તો પછી રેવા દો હેડો.
તે
આવો દુઃખ આપણે એમ રોવાય નહીં. અલ્યા હો પર તું તારું ગાવાનું ચાલુ કર કે ભાઈ.
ગાવાનું શું, પછી મને એવું છે કે હેડો હું થોડોક આ કલાકારની લાઈનમાં ચડી દઉં.
ના ના, બરાબર થયું.
તે એક ઇન્સ્ટાગ્રામમાં મારા રીલ ફેમસ થઈ ગઈ, ફેશન થઈ ગઈ.
એવું
ઓય
મને પોચ ફૂન કાપી નાખવા પડશે મારે તો.
ચમ
ગાવાનું ચાલુ કર કે લે.
ઈ ફેશન થી તમને ગમશે ને મને ગમતું ગીત તમને સંભળાઈ ગયું એક.
સંભળાવો.
એ ભવ ભવના ઓ રાધા કોલ દીધેલા પીતલી બાવજે.
તું માઈક હાલ, તું માઈક હાલ, તું માઈક હાલ, નેકળ હોયથી માઈક હાલ તું.
શું હે
અલ્યા મારા હારા હોય તો ગમના ને ગમના ભરેલા જ આવે બધા.
એક ગદર ટુ નું જ ગાવા દે,
અને વગર પ્રેમે રોવરાઈ નાખશો તમે.
ગદર ટુ નું એક.
બહુ મસ્ત લાગે એ ગઈ.
આ મેમને મેમને ગમશે,
તમે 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 રવા દો બેન, આવા તો ત્રણસો પોસઠ આવશે, તમને વગર પ્રેમે ગમ થઈ જશે.
આમને સિલેક્ટ કરવાની ઈચ્છા છે મારી. એ કઈ લા એ કઈ.
આ મેમને ગમશે. એ ઉડ જા કાલે ખંડબંડ ખંડ ફંડ ખિંડ શિંડ ફંડ ફારા.
ઓ મારા હારા, તને ના તો પાડી કે માઈ ગાલ દે લે, નેકળ તારી નેકળ. ઓ તો મારા હારા ગમના ને ગમના ભરેલા આવે.
નેક્સ્ટ કન્ટેસ્ટન્ટ છે બાકેશ બારોટ.
બુન તમે ઓથી જતો રહેજો, તમારા એ સહન નહીં થાય આ બાકી બારોટ નો ગીત.
કેમ? ઓ આમ રોઈ રોઈ નથી મારે.
હા તમે સહન.
પેલો ત્રિકમ તો લાવતોય નતો યાર, છે ખાઈ નહીં તગડી આવ્યો બધો.
અલ્યા રમના, અલ્યા મારા હારા હોય તો બધા ગમના ને ગમના જ ભરેલા આવે. ના રો
એટલે શું એને તો હેરાન કર્યા.
અલવિદા મિત્રો.
નેહાબેન, નેહાબેન ટક્કર ને રોવરાઈ દીધો લે પેલો એ તો.
એટલે યાર માર તો મળવાય ના મોકોય ના મળ્યો મન તો.
કોઈ મળવું નહીં, રવા દે. પેલો તો આઈને સીધો આમ હાથમાં કાઢ.
બોલ.
હે, આ કાગડા તો કાઢ્યા, હવે કોણ આવે છે રેકવા?
હા હા, હવે આવે છે બના કોઠાની કેવરાય ને જે ટહુકતી કોયરડી, એવી કોયરડીનું નામ છે બુબાબેન ડાકોર
હુવ, વાહ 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 વાહ,
અને પધારી રહ્યા છે બાકેશભાઈ બારોટ.
અરે વાહ વાહ, ઉત્તર ગુજરાત,
હા જો પધારે, જો આવો આવો આવો. બના કોઠાની ટહુકતી મોટી બુબાબેન ડાકોર.
અરે ઉત્તર ગુજરાત નો રેકનો પાડો બાકે બારો બધાની જાય છે.
વાહ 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 વાહ,
ધણીને ગગડ છે એમને બધાને છે ભાઈ.
પધારજો ભાઈ ભાઈ. ઓ પધારો પધારો, માઈક આપો માઈક આપો.
આ ભાઈ બાકેશભાઈ
હલો હલો Hello hello hello.
ડુબાબેન ને પણ આપજો એક માઈક. હા તો ડુબાબેન, તમે તમારું સ્ટ્રગલ જણાવી શકો છો કે પહેલા તમે આ સિંગિંગના લાઈનમાં કઈ રીતે આવ્યા?
તો સર, મારું સ્ટ્રગલ તો એવું છે, ગામમાં જીરું નેદો જાતી વિમલ માટે કરી
બોલો જુબા કે છે.
બહુ બહુ મને દુઃખ લાગ્યું. પછી મારા બોયફ્રેન્ડ, એટલે જે તમારી ભાષામાં બોયફ્રેન્ડ, મારી ભાષામાં દેશી લવર કહેવાય, એમને કીધું કે આપણે જઈએ એક જોડે સ્ટુડિયો છે ડાબર ભાઈ, તો અહીંયા ગઈ અને એમને એક મારું ગીત ગવરાયું મને.
હા
પહેલાં તો પબ્લિકે બહુ ગાળ્યો દીધેલી, પણ એમાં કંઈ મેં સહન કર્યું નહીં, એવું બધું જતું કરી દીધું જે છે છે. પણ હું અત્યારે બહુ ફેમસ, કેટલી ફેમસ છે કે તમે ભાભર જાઓ, દીવ જાઓ, રાધનપુર, ગમે ત્યાં જાઓ, નામ આપો મારું અહીંયા તે હું કહે છે તમારી ભાષા હું નહીં કીધું, પૂરું કોક કહે છે ને યાર, જઈને આપણે પ્રમોશન પ્રમોશન બહુ કરાવું, બહુ કરું.
હા હા, પ્રમોશન પ્રમોશન, શું વાત છે બેન, તો ક્યાં સુધી પહોંચી ગયા?
હા, ક્યાં ક્યાં સુધી આપણા
બેનના તો નામી નામી અનામી છે.
તો તો એમના ગીત પણ કેવાય હશે ને,
બહુ
એમના ગીત તો શું કૂતરા કાગડા મકડા.
ગીત બહુ છે આપણો.
બધું જ મરી જાય એવા ગીત છે. હા તો બાકી સ્ટ્રગલ શું જુઓ.
હા હાલ
હવે તો બાકેશભાઈ બારોટ, તમે પણ જણાવી શકો છો તમારા જીવનની ગાથા.
મારા જીવનની ગાથા એટલે આને વિમલ હું જ ખવડાવતો, વિમલ માટે નેદવાને હું જ લઈ જતો.
હે એવું છે?
ના એવું કોઈ મારે ને એને એવું કોઈ નહીં, એનો લવર એ બીજો હે, મારે ને એને કોઈ લેવા દેવા નહીં. પણ એમ કે અમારા વાડીએ આવતા નેદવા એટલે એમને થોડો ઇન્ટરેસ્ટ થયો, કલાકાર બની જાય એટલે ભૂલી ગયા છે.
ઓહો,
અચ્છા, તમે નહીં ઓળખતા?
ના, મને નથી ઓળખતા અત્યારે.
તો તો તમારું એક સારામાં સારું જે ગીત લલકારી દો તાન.
તો હું સારામાં સારું ગીત ગાવા માંગુ છું, તો સાંભળો જરા. ભાઈબંધ હારે ગયો તો હું તો ઘરમાં જોયો ફોટો, વિમલ ખાતો ફોટો જોઈ સોનું સોનું રોયો.
હવે શું વાણમાંથી નીકળ્યો, હવે શું વેતનો રે લોટ, કે હવે શું
મણિયારો આયો ગમના હે ગોદરે ને કોઈ લીધો રે મણિયારા વાળો વે. અલ્યા હુવે હુવે લીધો મણિયારા વાળો વે આયો ગમના હે ગુંદરે ને કોયલી
હું તો હારીએ રાશો તો પૈસા ટકા લાવશો, હારીએ રાશો તો પૈસા ટકા લાવશો.
બનાવાળી બસ હાવ ખાલી ખાલી આઈ, ઝડપમાં ફૂટી પણ ચોયના નજરે આઈ.
એ હવે શું વાડમાંથી નીકળે, હવે શું વેસનાર
ઓ બાકેશભાઈ બારોટ ઉભા રહો કે નેજમાં
પણ
આ ગાઓ છો યાર તમે.
આવતી.
અરે ગાઓ ગાઓ.
શું થયું તમને? શું થયું?
પણ નેજવા આવતી તારે મને મોટો ચહેરો આલતી ને તાર ગાવાય નહીં દેતી, એને કોક સમજાવ કે.
અલ્યા મારો તો કલાકાર ખોયો.
પણ હું તમારે ફેમસ, તમારે જે આવે ટીઆરપી ન મળે તો પૈસા પાછા તમે મને
અલ્યા ઓને તો મારી હારી ને
આને કાઢો આ હાથ.
કલાકાર ખોયો. આ તો બાકી ભાઈ મૂકીને જતા એટલે ઓઠી દઉં.
મેલીને જાતા રહે ને કોઈ ઢૂબા બેને હળદ હુજવા જીધી નથી.
મારા હારા ભરહાડીઓ ને ભરહાડીઓ ચો આ બધું જોડ કે પાડ્યો રેખતી હોય ગોમમાં.
નકા તો બાગે ભાઈ છે બૂમપડા બનાવતા. હવે કોણ આવે છે?
આમાં આગળ આવે છે મોહિતભાઈ આકોર. અલ્યા તું ચો હેડ્યો?
હા કોણ?
અલ્યા એમ નહીં, એવાનું સરનેમ છે આકોર.
અલ્યા તમે દર કોડો તો હવે તો ચા બા મંગાવો તો હવે.
ઓ આવો આવો, પધારો પધારો. પેલી ચોક કર દે કે કોઈ સ્ટ્રગલ બગલ ના કે નકર ચંપલ ને ચંપલ લે મારે અને બૂટ છે મારે તો.
તમે સીધો ગાવા ચાલુ કરો ભાઈ.
હું ચરાથી આવું,
અલ્યા એ તો મને ખબર છે.
હું ચરાળા ના આવું
અલ્યા મારા બાજુનું જ છે આ તો. તું ગાવાનું ચાલુ કર.
તો પાંચ પાંચ વધારે આલજો.
હા હા વાંધો નહીં, તું ગાવાનું ચાલુ કર.
હું ચારડા બાજુ રહું પણ હે ને
ભાઈ. હમણાં નહીં દોડવું.
પણ તો હંભળે એવું
સાંભળો.
લાલુ પરમાર ઓફિશિયલ હે ને, જોરદાર ગીત ગાય, રોમા મંડળમાં મેં જોયેલા.
હા
પણ એમનું એ ગીત ગાવું હોય ને મારે, એટલે હું એ ગીત ગાયેલું એમનું, પણ બનાસકાંઠાના અવાજમાં જા.
તો તો ઉપાડો. હા ઉપાડો.
એ રોમરાણું જા વાળા પોખરણ વાળા, હે રોમરાણું જા વાળા. બસ હવે આનથી વધારે નહીં ગાવા. એ ભાઈ લાલુ પરમાર કે મારથી વધારે નહીં ગાવા.
આ તો આ તો પાડો રેખતો હોય એવું લાગ્યું મને તો.
એ
આમાં ભાઈ તું તારું કોઈ ગીત ગાવાનું ચાલુ કરજો.
મારું ફેમસ અને મન બહુ ગમે, દિલના ટચ થયેલું એવું ગીત ગાઉં.
હા
હું જીવું તોય તારે શું, મરું તોય તારે શું, દુઃખ વેઠવું મારે, હું જીવું તોય તારે.
પણ તો મારા એ ઓય ઓય હાલ જ મરી જાય, પેન દવાની બાટલી પડી મરી જાય હાલ જ.
એવું નહીં યાર, ગીતનું નામ મારું ગીત એવું.
અલ્યા કોઈ આવો તો કોઈ ગીત હતો ઈ મારા હારા, તું ગીત ચેવો કોઈ છે?
આ તો યુટ્યુબ માં જોઈ લો, મોહિત આકોર.
બીજું ઉપાડો.
બીજું,
બીજું ગીત ગા, હારું ગા દે. આ ગમનો ને ગમનો ભરેલો મારા હારા ગીત ચેવો કોઈ છે?
તું નહીં તો તારી યાદ તું નહીં તો તારી યાદના સહારે જીવી લઈશું, હો યાદના સહારે જીવી લઈશું.
મારો હારો ઘડીક કે મરી જવું અને ઘડીક કે જીવી લઉં, અને કરવું શું હોય પૂછજે
આ આપણે મારવા બેઠો લાગે.
ના ગમે
અને વગર અને વગર પ્રેમે ગમાઈ ગયો જોઈ તું.
એ આપણી રીતે મગાડો, આપણી રીતે.
લે મારો હારો આ તો તોડી નાખે સ્ટેજ, માર માર માર.
મફત તો લાવ્યો, હમણાં તોડાઈ ગયો સ્ટેજ ને બધું.
લે મારે તો આવું બધું કરવું જ નહીં. લે આ તારી પેન પડીને આ બધું કર્યું દિયોરા આવો ને આવો કલાકાર.
આ આ બધું તમે તો તમારા ઢોકળો પાછો કોઈ નેકળો તમારી જગ્યાએ બીજા આવશે, બીજો ચાલ સાહેબ
આમ તો આ હેડ્યા તાણ.
હમ આ બેઠા બાવળીઓ
ક્યાં હતા? અરે ઓય આવો ને આપણે જજમાં તમારે આપવું છે?
આવરે ને ખચી રે એ ફોન મિલ્યો નથી, આયા નથી.
હા તો આવો રાડ. હા પોતો. હા રેડી.
આ ચિયા ભાઈ મિલી ગયા, આયા તો કલાક
આ એક બાકેશભાઈ આયા હતા, બાકેશભાઈ નામ કરીને એ તો આવી ગયા, પણ શું ઓલા ઢૂબા બેઠા હતા કે નહીં, કોઈ ગાવા જ ના જીધું, સંપલ મેલીને ગયા.
આપણા ફેવરેટ છે. હા, હવે ચેડે કોણ વેચા છે હવે?
હવે એ તમે જણાવી લો.
ઓ રેપર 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 ને બોલાવો. આ તો પડી જાય બધું. આપણે આયા ને ઘણા ટાઈમ આયા ને એટલે. રેપર નેપર નેક્સ્ટ કન્ડક્શન રેપર આવે ભાઈ રેપર.
યા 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 યા.
એટલે આ ચાલો.
સાહેબ સાહેબ હું બહુ ગરીબ છું સાહેબ. સાહેબ સાહેબ મને ગાવાનો મોકો આલો સાહેબ.
હા ભાઈ, તને મોબાઈલ અમે તાર ગરીબ જ છે, નથી કોઈ અમીર.
સાહેબ સાહેબ હું બહુ ગરીબ છું સાહેબ.
હા હા લે, ગા- તારું નામ શું છે?
ગરીબ
તાર બાપા નામ?
ગરીબ ટુ.
તારું બાપા નામ ગરીબ જોરદાર બોલ. હે હા તો ચાલુ કરજે ગાવાનું.
મારું નામ છે ગરીબ, મારું ખાતું છે ગરીબ, મારું ખાનદાન છે ગરીબ, ગરીબ ગરીબ ગરીબ.
આવરા ગરીબ ગરીબ છું.
મારે થાવું છું અમીર, મેં પાયું જીરું બહુ.
પેઢીથી ગરીબ લાગે, પેઢી.
ઓવે.
અરે જીરું ગયું ગળી, મારા બાપા ગયા વળી.
હા,
યા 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 સાહેબ યા.
આ તો યાર ગરીબ જ છે.
ગરીબ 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 ગરીબ.
હાથ પેઢીથી ગરીબ લાગે મને, હાથ પેઢીથી.
યા સાહેબ ગરીબ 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 સાહેબ ગરીબ ગરીબ.
તમે છે કે નહીં, કાલે ઓલી ભાટોર ડેડા વાળી મુંબઈ આવે કે નહીં, એમાં આવો તો તમને આગળ ઈને મારવાનો. અત્યારે આ લઈ ગયો તો કીધું તો.
ઓ સોનાનું માઈક.
હા, સોનાનું માઇક બનાવવાનું.
હા સાહેબ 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 હું ગરીબ ગરીબ સાહેબ, હું કહું સાહેબ સાહેબ
હા ભાઈ, હવે ને-
એટલે પણ
સાહેબ તમારે
હવે તમે મુંબઈ આવો તો
ગરીબ ગરીબ છું.
સાહેબ.
ભાટોર ડેડા વાળી મુંબઈ.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.